વડોદરા શહેરના વાસણા ભાયલી રોડ પર મસ ભૂવો પડતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે શહેરના વાસણા ભાયલી રોડ પર મસ ભૂવો પડતા વાહન ચાલકોની હાલાકી પડી રહી છે પસાર થતા અસંખ્ય વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે ત્યારે સ્થાનિક સાથે વાત કરતાં તેઓએ તંત્ર પર આક્ષેપ કર્યા હતા સાથે જે જગ્યા પર ભૂવો પડ્યો છે ત્યાં તેઓએ ઝાડની ડાળીઓ મૂકી દીધી છે જેથી વાહન ચાલકોને ખબર પડે કે અહીંયા ખાડો છે સ્થાનિક તંત્રને અપીલ કરી કે વેલામાં વલિદાકી આનું સમારકામ કરવામાં આવે સ્થાનિક રહી સુનિલભાઈનું કહેવું છે કે આવા ભૂવામાં પડવાથી જો કોઈને નુકસાન થાય તો તેની ભરપાઈ તંત્રએ કરવી જોઈએ સાથે તેઓએ કહ્યું કે તંત્રએ વડોદરાના નગરજનોના વીમા ઉતરાવી આપવા જોઈએ ત્યારે આ ભૂવો પડ્યો છે એ ભૂવો રાણેશ્વર મહાદેવ મંદિરથી લઈને બ્રાઇટ સ્કૂલ તરફ જતા પંચમુખી મહાદેવના મંદિરે જવાય છે અને આગળ જતા ભાઈની તરફ જવાય છે અને અહીંયા વાસના રોડ પર થઈને ત્રણ રસ્તા આવે છે એ ત્રણ રસ્તે થઈને પંચમુખી હનુમાન જવાય છે આ રસ્તા પર આજે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે ભક્તો સિનિયર સિટીઝનો બાળકો અને ઘણા આખા દિવસ દરમિયાન રાત્રિ દરમિયાન વાહનો જતા આવતા હોય છે મારે દર શનિવારે હનુમાનજી ના મંદિરે જવાનું હોય છે અહીંયા ત્યાં આવતા આ ભૂવો પડ્યો એટલે અમે બે ચાર જણા ભેગા થઈને ત્યાં વૃક્ષના ના ડાળીઓ મૂકી દીધું કે જેથી મોટી જાનહાનિ ના થાય અને તાત્કાલિક આજે આ બીજો હમણાં અત્યારે આ ભૂવો પડ્યો છે એટલે મારે કહેવાનો નાગરિક તરીકેનો કે વડોદરા શહેર સેવા સદન ચૂંટાયેલી પાંખ વહીવટદારો માત્ર ને માત્ર રીમોનસૂન કામગીરી ઓફિસમાં બેસીને કાગળ પર જ કરવાની એવું મને લાગી રહ્યું છે અને જાનહાની થાય તો સેવા સદન જ જવાબદાર ચૂંટાયેલી પાક જ જવાબદાર અને જે તે રોડનો કોન્ટ્રાક્ટર હોય એ જવાબદાર હોય હવે અત્યારે વૈકલ્પિક રીતે આ ભૂઓ રાત્રે કોઈ વ્હીકલ લઈને જાય કે કોઈ સાયકલ લઈને જાય કે કોઈ સ્કૂટર લઈને જાય અને જો અંદર પડે તો મારું માનવું એવું છે કે આ રોડ કે આજવાર રોડ પર જે 릭શાવાળા ભાઈની જે ઘટના બની હતી એ ઘટના કદાચ મને એવું લાગે છે કે બનવાની શક્યતાઓ રહેલી છે હરસાબ શહીદ હેડલાઇન ન્યૂ મિત્તા વેદરાક